નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા કરોડોના ખર્ચે વડોદરા શહેરને સ્વચ્છ રાખવા માટે ડોર ટુ ડોર ગાડીનો કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે, પરંતુ કોન્ટ્રાક્ટ મળ્યા બાદ ડોર ટુ ડોરના કોન્ટ્રાક્ટરો દ્વારા ડોર ટુ ડોર ગાડીનો ઉપયોગ પ્રાઇવેટ કંપનીઓના સામાનને હેરાફેરી કરવા માટે લેવામાં આવતું હોય છે, જેનાથી વડોદરા શહેરની સ્વચ્છતા અને શહેરના લોકોના વેરાના પૈસાનો દુરુપયોગ થતો હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. ત્યારે આજરોજ વડોદરા શહેરના યુથ કોંગ્રેસ પ્રમુખ પવન ગુપ્તા દ્વારા પૂર્વ વિસ્તારના ડોર ટુ ડોર ગાડીમાં પ્રાઇવેટ કંપનીના સામાનની હેરાફેરી કરતા રોકી લેવામાં આવ્યો હતો અને પાલિકાને તાત્કાલિક ધોરણે આવા કોન્ટ્રાક્ટરો ઉપર ગંભીર પગલાં લેવા માટે રજૂઆત કરવામાં આવી હતી. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરા શહેરના ચારેય ઝોનના અંદર ડોર ટુ ડોરનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે. પહેલા ડોર ટુ ડોર ગાડીઓમાં લોકોના, જનતાના ઘરોના કચરા લેવામાં આવતા હતા. નવા કોન્ટ્રાક્ટના અંદર હવે રોડ રસ્તા પર પડેલી માટી પણ ડોર ટુ ડોરની ગાડીઓ ઉપાડવાનું કામ તો વધારાનું સોંપ્યું જ છે અને એ માટીઓનો ક્યાંક ને ક્યાંક કાળો વેપાર તો થઈ જ રહ્યો છે, પણ જોડે જોડે આજે અમારી સમક્ષ એક નવો કૌભાંડ ડોર ટુ ડોરનો આવ્યો છે. ડોર ટુ ડોરની ગાડીના અંદર પ્રાઇવેટ કંપનીઓના માલ સામાનની, પ્રાઇવેટ કંપનીઓના થેલીઓની અવર જવર કરતા આજે અમારા દ્વારા પકડવામાં આવ્યું છે. મહાનગરપાલિકા દ્વારા જે કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે અને કોન્ટ્રાક્ટરને જે પૈસા ચૂકવવામાં આવે છે, એ વડોદરા શહેરની જનતાના પૈસા છે અને એ વડોદરા શહેરને સ્વચ્છ રાખવા માટે, એમના ઘરના કચરા ઉપાડવા માટે આપવામાં આવતા હોય છે. પરંતુ કોન્ટ્રાક્ટરો આ પૈસા લઈ અને પોતાના માનીતા અને પોતાના જાણીતા લોકોના પ્રાઇવેટ કામો કરતા હોય છે. તદ્દન ખોટું છે. આની રજૂઆત અમે વોર્ડ ઓફિસર લેવલે કરી છે અને અમને ત્યાંથી એ સાંત્વના બી મળી છે કે આવનાર દિવસોમાં કોન્ટ્રાક્ટરને દંડ આપવામાં આવશે. જો આવનાર દિવસોમાં દંડ આપવામાં નહીં આવે તો આના ઉપર અમે ઉગ્ર રજૂઆત કરીશું અને આ કોન્ટ્રાક્ટરને દંડ થાય, આ કોન્ટ્રાક્ટરનો કોન્ટ્રાક્ટ રદ થાય અને જોડે જોડે આના જેવા અન્ય ઝોનમાં જે કોન્ટ્રાક્ટરો છે એના ઉપર બી વોચ રાખવામાં આવે એવી અમારી માંગ કરવામાં આવશે.